આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જો કે આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, માત્ર 40થી 50% વિસ્તારોમાં જ વરસાદના એંધાણ છે. આગાહી પ્રમાણે 22 સપ્ટેમ્બર સુધીમાં વરસાદ થવાનો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક કેવા રહેશે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થશે, જેથી 22 સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડશે. હવામાન વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાના છે, જેથી વલસાડ, નવસારી અને તાપી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાંથી ચોમાસાએ હજુ વિદાય લીધી નથી અને ફરી એકવાર વરસાદી માહોલ જામી રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ગઈ છે એવું કહી શકાય, છતાં આગામી 7 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મુશળધાર વરસાદ જોવા મળે તો નવાઈ નથી. આજે પણ કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ છે. તે પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા છે. 20 સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં 1થી 4 ઇંચ વરસાદ આવી શકે છે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આવામાં નવરાત્રિ દરમિયાન ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. નવરાત્રિ દરમિયાન વરસાદ અને ગરમીનો મિશ્ર માહોલ રહે તેવું પણ જાણવા મળી રહ્યું છે, જેથી નવરાત્રિમાં ખેલૈયાઓની મજા બગડી શકે છે. ગરબા રમવાનો ઉત્સાહ ભીનો થઈ જાય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવા કે મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ કરીને વાત કરીએ તો 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડશે, કારણ કે ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ નવરાત્રી દરમિયાન પણ અસરકારક રહી શકે છે. ભારે વરસાદને કારણે ખુલ્લા મેદાનોમાં યોજાતા ગરબાના કાર્યક્રમો રદ થઈ શકે છે અથવા તો તેમને ઇન્ડોર સ્થળોએ ખસેડવા પડી શકે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે 15મી સપ્ટેમ્બરથી ચોમાસું વિદાય લેતું હોય છે. રાજસ્થાનના પશ્ચિમ ભાગોમાં ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ગુજરાતમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે મેઘરાજા રોકાણ કરી શકે. આગામી 7 દિવસ સુધી વિવિધ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.